વિવાદોમાં ઘેરાયેલી મહારાષ્ટ્રની ટ્રેઇની IAS પૂજા ખેડકરે હવે પુણે જિલ્લા મેજિસ્ટ્રેટ વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી કાર્યવાહીની માંગ કરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, આ ફરિયાદ પૂજા ખેડકરના ઘરે પહોંચેલી પોલીસને લઈને કરવામાં આવી છે. ખેડકરે પુણે ડીએમ પર ઉત્પીડનનો આરોપ લગાવ્યો છે. સોમવારે મોડી સાંજે પોલીસની ટીમ પૂજાના વાશિમમાં ઘરે પહોંચી હતી અને તેમની પૂછપરછ કરી હતી. વાશિમની મહિલા પોલીસની ટીમ પૂજાના ઘરે ગઈ હતી. મળતી માહિતી મુજબ, પૂજાએ વાશિમ કલેક્ટર ભુવનેશ્વરી એસ પાસેથી પરવાનગી લઈને કેટલીક માહિતી શેર કરવા માટે પોલીસને ફોન કર્યો હતો. પોલીસની ટીમ પૂજાના પિતા દિલીપ ખેડકર અને માતા મનોરમા ખેડકરની શોધમાં સતત દરોડા પાડી રહી છે. જમીનના કબજાને લઈને થયેલા વિવાદ અને ફાયરિંગની ઘટના બાદ પોલીસે બંને વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે. ત્રણ મહિલા પોલીસ કર્મીઓની ટીમ પૂજા ખેડકરના ઘરે ગઈ હતી. તેમાંથી એક એસીપી પણ હતા, જે ટીમનું નેતૃત્વ કરી રહ્યા હતા. વાશિમ પોલીસ સોમવારે રાત્રે લગભગ સાડા દસ વાગે પૂજા ખેડકરના ઘરે પહોંચી અને એક વાગ્યે બહાર આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.